એક સમયે gpsc સૌથી નિયમિત ભરતી કરતો વિભાગ હતો, પરંતુ હવે જે રીતે વારંવાર પરીક્ષા હોય કે કોઈ પણ ભરતીનો ટાઈમ ટેબલ હોય તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે, ત્યારે સોશિયલ મીડિયા પર પણ ટ્રેન્ડ થયો હતો જસ્ટિસ ફોર gpsc એસ્પિરન્ટ. તેને લઈને જ આપણી સાથે yuvrajsinh jadeja છે, તેમની સાથે વાત કરીશું કે આખર શું છે, તેમણે પણ ટ્વીટ કર્યું હતું અને શું છે સમગ્ર ઘટનાક્રમને, gpsc પર આ આરોપ કેમ લાગી રહ્યા છે?
ખાસ કરીને એક સમયે ગુજરાત રાજ્ય સરકારની જે સ્પર્ધાત્મક પરીક્ષા હતી ને એમાં gpsc નાક ગણાતું હતું અને અત્યારે એ નાક કપાઈ રહ્યું છે, એ નરી વાસ્તવિકતા છે. કેમ કે તમે જે સમયગાળાની વાત કરી એમાં જીપીએસસીમાં જ્યારે આદરણીય Dinesh dasa સાહેબ ચેરમેન હતા ત્યારે gpsc જે પંચવર્ષીય યોજના કહેવાતું હતું એને વાર્ષિક યોજનામાં કન્વર્ટ કરવાનું કામ એ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે Dinesh dasa સાહેબે કર્યું હતું. અને Dinesh dasa સાહેબે જે પ્રણાલી સેટ કરીને ગયા હતા એ પ્રણાલીમાં અત્યારે gpsc ઊભું નથી. કેમ કે જીપીએસસીની ઘણી બધી રિક્રુટમેન્ટ છે કે જેમાં અત્યારે એ તમામ જે ભરતીઓ છે ક્યાં તો કાં તો ડિલે થઈ રહી છે, કાં જે પરીક્ષાઓ લેવાય છે એ પરીક્ષાઓની આન્સર કી નથી આવતી અને જે આન્સર કી આવે છે એમાં બહુ મોટી ભૂલો આવે છે. એટલે જાણી જોઈને ક્યાંક ભૂલ રાખવામાં આવતી હોય એવું અમને લાગી રહ્યું છે. બીજું કે અત્યારે જે સૌથી મોટો ઇસ્યુ જેને કારણે આ યુવાનો, ગુજરાતના યુવાનો જે આ હેશટેગને ટ્રેન્ડ કરાવી રહ્યા છે, gpsc એસ્પિરન્ટ્સ જે છે એ ટ્રેન્ડ એટલા માટે કરાવી છે કારણ કે જસ્ટિસ એટલા માટે જોઈએ છે કે એડવર્ટાઇઝ નંબર થર્ટી જે ત્રીસ નંબરની જે જાહેરાત હતી તેમાં મુખ્ય પરીક્ષા જે હતી એ મુખ્ય પરીક્ષાના પેપર ચેકિંગમાં ક્યાંક ને ક્યાંક ધાંધલી જોવામાં આવી છે. જે પ્રશ્ન ખરેખર પૂછાયો હોય, માની લો કે આજે પ્રશ્ન પૂછાયો છે સમાનતાના અધિકારનો અને સમાનતાના અધિકાર ઉપર વિદ્યાર્થીઓને ખાસ કરીને આર્ટિકલ ચૌદ વિશે જ પૂછાયું હોય તો એમાં આર્ટિકલ ચૌદ વિશે ઘણા એવા ઉમેદવાર છે જેને વાત નથી કરી અને જેને આર્ટિકલ સત્તર વિશે વાત કરી હોય કે આર્ટિકલ ઓગણીસ વિશે વાત કરી હોય અથવા તો કદાચ એ આર્ટિકલ વિશે વાત કરી જ ન હોય છતાં પણ એ લોકોને માર્ક મળેલા છે. અને જે વાસ્તવિક રીતે જેને આ જે પ્રશ્ન છે એને સંપૂર્ણ ન્યાય આપ્યો હોય અને એ લોકોને એના માર્ક નથી મળ્યા એ વાસ્તવિકતા છે. એટલે આજે જે જીપીએસસીના જે ઉમેદવારો છે એ ઉમેદવારોએ માંગણી કરી રહ્યા છે કે જે પેપર ચેકર છે એ પેપર ચેકરે એક એનાલિસિસ પણ મેં હમણાં થોડા સમય પહેલાં જોયું, મને વિદ્યાર્થીઓ મિત્રો દ્વારા જે જાણવા મળ્યું કે ભાઈ જે પેપર ચેકરમાં જેના સીટ નંબર એકથી સોની વચ્ચે છે એ લોકોને હાઈએસ્ટ માર્ક છે, સો પછીના જે ઉમેદવાર છે એ લોકોને ધીરે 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 માર્ક્સ એ ડાઉન થતા જાય છે અથવા તો માર્ક જે છે એ કટ થતા જાય છે. એટલે આ પ્રકારનો ઘાટ એ ઘડાણો છે અત્યારે વર્તમાન જીપીએસસીમાં. એટલે જીપીએસસીના ઉમેદવારોની એ જ વાત છે કે ભાઈ કાં તો તમે પેપર ચેકર સારા લાવો, આ પરીક્ષાના પ્રશ્નપત્રોમાં જે ધાંધલી થઈ ધાંધલી બંધ કરો, કેમ કે એના કારણે થાય છે એવું કે ઉમેદવારોને કોર્ટના દ્વાર ખખડાવવા પડે છે. આ ત્રીસ નંબરની જાહેરાતની જે આપણે વાત કરીએ છીએ ને એ ત્રીસ નંબરની જાહેરાતમાં ઉમેદવારો કોર્ટમાં ગયા છે. એટલે કોર્ટમાં જે એટલે થાય શું કે ભાઈ ઉમેદવારોનો સમય, ઉમેદવારોના નાણાં, એ બધાનો વ્યય થાય. અને આપણે બધા જાણીએ છીએ કે જ્યુડિશિયલ સિસ્ટમમાં જઈએ છીએ તો ન્યાય બહુ મોડો મળે છે, અને એવું તો છે નહીં કે આપણે ત્યાં સુધી સ્ટે લાવી દેવાના છીએ, કેમ કે આ હઠારી જે સંસ્થાઓ છે એ પોતાના હઠથી ચાલતી હોય છે. ભાઈ અમે કંઈ સાચું, તમે જાઓ તેલ લેવા. આ હઠથી આ સંસ્થાઓ અને સત્તાધીશો ચાલતા હોય છે. આ સત્તાના જે સત્તાધીશો છે, જે આ સંસ્થાના જે સત્તાધીશો છે, એ સત્તાધીશોમાં એ ઘમંડ છે કે ભાઈ અમે કહીને એ જ સાચું અને અમે જે ચેક કરીને આપ્યા એમાં તમારે આંગળી ઉઠાવવાળા તમે કોણ? એટલે અત્યારે જે લોકો જીપીએસસીના ભરતી બોર્ડ પાસે જાય છે અને એમ કહે છે કે ભાઈ ખરેખર એ સામ્યતા દેખાડે છે. જે આજે બે પેપર હોય છે, બે પેપરમાં પ્રશ્નો દેખાડે છે, એના જવાબો દેખાડે છે કે ભાઈ આ વ્યક્તિ તો આ પ્રશ્ન જે પૂછાણો છે એના જવાબમાં એને તો ન્યાય આપ્યો જ નથી, છતાંય તમે આને બે કે ત્રણ માર્ક આપ્યા છે, જ્યારે મેં તો સંપૂર્ણ ન્યાય આપ્યો છે, તો તમે શા માટે પણ મને માર્ક નથી આપતા? એક આઈડિયલ જે એસઓપી હોવી જોઈએ એ એસઓપી શા માટે નથી? કેમ કે જે જવાબો લખવામાં આવે છે રિટર્ન ફોર્મેટમાં હોય છે મુખ્ય પરીક્ષાના, તો મુખ્ય પરીક્ષાના રિટર્ન ફોર્મેટના જે જવાબો છે એની ચોક્કસપણે કોઈ આઈડિયલ ફોર્મેટ કેમ નથી? એટલે આઈડિયલ ફોર્મેટ માટે અને આ તમામ એવા પ્રશ્નો છે જેને માટે અત્યારે જીપીએસસીના ઉમેદવારો એ આંદોલન કરી રહ્યા છે સોશિયલ મીડિયાના માધ્યમથી.
જી, બીજી એક વાત કરવા જઈએ તો હમણાં છેલ્લા કેટલાક સમયથી કે કોઈ પણ પરીક્ષા હોય તો ડિસેમ્બરમાં જાહેર થાય, પછી જાન્યુઆરીમાં એને રદ કરીને જાન્યુઆરી, જાન્યુઆરીની ફેબ્રુઆરીમાં વારંવાર થઈ રહ્યું છે. આપને શું લાગી રહ્યું છે, શું કારણ છે આ જીપીએસસીનું આ તંત્ર ખોરંભે પડવાનું?
જીપીએસસીનું તંત્ર આ રીતે ખોરંભે પડવાનું એક કારણ ક્યાંક ને ક્યાંક જે રાજકીય ભરતીઓ આવતી હોય છે એ છે. બીજું કે જીપીએસસીના જે સત્તાધીશો છે એનો ઈચ્છાશક્તિનો અભાવ. ત્રીજું કે જીપીએસસીમાં જે અત્યારે જે ઢીલાસ આવી ગઈ છે, જે ઢીલાપણું આવી ગયું છે, તેને કારણે આ બધી જ પ્રશ્નો જે છે ઊભા થઈ રહ્યા છે. હમણાં જ થોડા સમય પહેલાં જે સીડીપીઓ, જે class two officer, child development project officer જે ભરતી હોય, એ ભરતીમાં પણ અત્યારે વિવાદ ચાલી રહ્યો છે. કેમ કે એ ભરતીમાં ઓળખાણવાદ, પરિવારવાદ ચાલ્યો હોય એ પ્રકારના આક્ષેપો અને આરોપો લાગી રહ્યા છે. ઉમેદવારો એના માધ્ય એ બાબતે પણ કોર્ટમાં ગયા છે અને ઉમેદવારો ખરેખર જે પ્રશ્ન કરી રહ્યા છે ચાઇલ્ડ ડેવલપમેન્ટ ઓફિસર બાબતે એ બહુ વ્યાજબી છે, કેમ કે આ ફિમેલની ભરતીઓ હતી અને જે સંબંધિત વિષયને આધારિત જે પ્રશ્નો પૂછવાના હોય એ પ્રશ્નો ઇન્ટરવ્યૂમાં પૂછાવા જોઈએ, એ પ્રશ્નો પૂછાણ એમાં ના નથી પાડતા, પરંતુ એમાં જે પર્સનલ ઇન્ફોર્મેશન પૂછવામાં આવીને ત્યાં ઉમેદવારોને કંઈક વાંધો લાગી રહ્યો છે કે ભાઈ આજે ઇન્ટરવ્યૂમાં મારી પર્સનલ ઇન્ફોર્મેશન શા માટે પૂછવામાં આવે છે? મોટાભાગના ઇન્ટરવ્યૂ અમે ફેસ કર્યા છે જે પ્રમાણે જીપીએસસીના ઇન્ટરવ્યૂમાં જે પ્રમાણે જોયા છે તેમાં કે કોઈ જગ્યાએ તમારે પોતાની પર્સનલ ડિટેલ એ ક્યારેય ઇન્ટરવ્યુઅર જે છે એને તમારે શેર કરવાની નથી હોતી. છતાં પણ સીડીપીઓમાં એવું બન્યું છે કે ઇન્ટરવ્યુઅર જે છે એ લોકોએ આ પ્રકારના પ્રશ્નો પૂછ્યા છે, પર્સનલ પ્રશ્નો પૂછ્યા છે. તેની સાથે સાથે એ પણ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે જે ઉમેદવારોને માર્ક મળ્યા છે જે ઇન્ટરવ્યૂ લેનાર છે, સૌપ્રથમ તો ઇન્ટરવ્યૂ લેનાર ઉપર આક્ષેપ લાગી રહ્યા છે, કેમ કે એક પેપર ફૂટવાની ઘટના જે સામે આવી, જેમાં એસઆઈટીની રચના થઈ અને પછી પેપર ફૂટવાની ઘટનામાં આખી બાબતો સામે આવી. તેમાં જે બાબતો હતી એમાં જે વ્યક્તિઓ સંકળાયેલા હતા, એટલે કે જે કૌભાંડીઓ સંકળાયેલા હતા, જેમાં જે અધિકારીઓ સંકળાયેલા હતા, ક્યાંક ને ક્યાંક ઉમેદવારોનું કહેવું એ જ છે કે ભાઈ એ કૌભાંડીઓ પરીક્ષામાં ઇન્ટરવ્યૂ લેતા હતા. એટલે ઇન્ટરવ્યુઅર જેનું કહેવાય ને કે ભાઈ કૌભાંડમાં એફઆઈઆરમાં નામ છે, એ વ્યક્તિ કઈ રીતે ઇન્ટરવ્યૂ લઈ શકે? અને એ વ્યક્તિઓ ઇન્ટરવ્યૂ લેતા હતા. આ સીડીપીઓના ઇન્ટરવ્યૂમાં એવું બન્યું છે કે જેની ઉપર પેપર ફોડવાના આરોપ હોય અને એ લોકો જેને કંઈ કૌભાંડ, ભ્રષ્ટાચાર, ગેરરીતિના આરોપ હોય એવા વ્યક્તિઓ ઇન્ટરવ્યૂ લઈ અને આ જે પરીક્ષા પદ્ધતિ છે એ પરીક્ષા પદ્ધતિમાં પ્રામાણિક અને ઈમાનદાર ઉમેદવારોને લેતા હતા.
આના પાછળ કોણ હોઈ શકે? એમને તંત્રને ખબર હોય કે માન લો વહીવટ જે બી અધિકારી હોય એમને ખબર હોય, તો છતાં પણ આ લોકોને કેમ મૂકવામાં આવે? શું ફરિયાદ નહીં થતી હોય?
હવે આમાં છે ને એની જે ગાઈડલાઇન છે એની ગાઈડલાઇન સીધી આગળ ધરી દે છે. ધરી એટલા માટે દે છે કે ભાઈ જે ઇન્ટરવ્યૂનો જે પેનલિસ્ટ છે એ ઇન્ટરવ્યૂ પેનલિસ્ટ નક્કી કરવાની સત્તા કોની પાસે? તો કે જે તે ભરતી બોર્ડના અધ્યક્ષ પાસે. હવે ભરતી બોર્ડનો અધ્યક્ષ એમ કહે કે ભાઈ મારે કાળા ચોર પાસે ઇન્ટરવ્યૂ લેવડાવવું છે, એટલે એ ઇન્ટરવ્યૂ લેવડાવી શકે. કેમ? કારણ કે ઓથોરિટી એની પાસે છે, પાવર ઓફ ઓથોરિટી તો કોની પાસે? તો કે ભાઈ અધ્યક્ષ પાસે. ભરતી બોર્ડનો અધ્યક્ષ કાળા ચોરને પણ બેહાડી દે તો એ કાળો ચોર કાલે ઇન્ટરવ્યૂ લઈ શકે. એના કોઈ માપદંડો, એના કોઈ જે કહેવાય કે ભાઈ એના જે માપદંડો હોવા જોઈએ એ કોઈ માપદંડો નિશ્ચિત છે જ નહીં કે ઇન્ટરવ્યૂ લેવા માટે મારે આવા પ્રમાણના લોકો જોશે, આવા પ્રમાણના અધિકારીઓ જોશે, એવું કોઈ માપદંડ નથી. જેની ઉપર આક્ષેપો આરોપો છે એ કઈ રીતે ઇન્ટરવ્યૂ પેનલમાં બેસી શકે એ ઉમેદવારોનો સવાલ છે. એટલે ઉમેદવારો વાસ્તવિક રીતે જે બાબતો સામે મૂકી રહ્યા છે, જેની ઉપર આક્ષેપો આરોપો થયા છે, જેની ઉપર એફઆઈઆરો થયા છે, તો એ વ્યક્તિને કઈ રીતે ઇન્ટર બીજું કે બીજા પણ એવા આરોપો છે કે આ જે સીડીપીઓની જે ભરતીઓ છે તેમાં જે પ્રિલિમિનરી પરીક્ષા હતી તો તેમાં માર્ક બહુ ઓછા હોય. પ્રિલિમિનરી પરીક્ષામાં આમ આમ જોવા જઈએ ને વીસ પચીસ ત્રીસ એવા માર્ક હોય અને ઇન્ટરવ્યૂમાં જ્યારે આવે ત્યારે એને સિત્તેર સડસઠ પાસઠ એવા માર્ક થઈ જાય. એટલે ઇન્ટરવ્યૂમાં તો એવી શું એ ખ્યાતિ બતાવી દે કે એના એટલે બધા માર્ક વધી જાય. એટલે ઇન્ટરવ્યૂ સિસ્ટમ જે છે ને એ સીડીપીઓના ઉમેદવારોને ક્યાંક ભ્રષ્ટાચારનો અડ્ડો એને એવું લાગી રહ્યું છે. આ ભ્રષ્ટાચારનો અડ્ડો એટલા માટે કહું છું કેમ કે આ જે સેટિંગો થયા અથવા તો સેટિંગો થવાની જે આશંકાઓ વ્યક્ત કરી રહ્યા છે એમાં મોટા ભાગે ઇન્ટરવ્યૂમાં એ ઉમેદવારોને માર્ક વધારે આપી દીધા ને એ બાબતો છે. કેમ કે તમારે પ્રિલિમમાં માર્ક ઓછા છે, બે તબક્કા છે એમાં, એક તો પ્રિલિમ અને એક ઇન્ટરવ્યૂ. આ પ્રિલિમ અને ઇન્ટરવ્યૂમાં પચાસ પચાસ ટકાનું કંઈક વેટેજ હોય છે અમુક ભરતીઓમાં. તો એ જે ભરતીઓમાં વેટેજ હોય છે તેમાં આ પરીક્ષા લેવાની, ધારો કે એમાં સો માર્કનું પેપર હતું તો એમાં કોઈને આજે સાડત્રીસ, એટલે આમ જોવા જઈએ તો માર્ક ડબલ થઈ જતા હોય, તો આજે કોઈને પાંત્રીસ માર્ક આવે છે તો એના સીધા સિત્તેર થઈ જાય, એટલે એમાં માર્ક ડબલ થઈ જાય. અને ઓલામાં ત્રણસો માર્કનું પેપર હોય એમાં સીધા છ ગણા માર્ક થઈ જાય. અત્યારે આ સીડીપીઓમાં એવો ક્રાઇટેરિયા છે, આપણે એને કોઈ ચેલેન્જ કરવા માગતા નથી, આપણે એને કોઈ એવું કરતા નથી કે ચલો એ એનો નિયમ છે, એ રિક્રુટમેન્ટ રૂલ્સ એના મુબારક એને. પણ આજે જે વ્યક્તિ પ્રિલિમમાં નબળો છે એ ઇન્ટરવ્યૂમાં સારો થઈ ગયો અને ઇન્ટરવ્યૂમાં એવું કહેવાય ને કે જે ઉમેદવારો સાથે સંપર્ક થયો એ ઉમેદવારોને મેં પ્રશ્ન પૂછ્યા કે તમને કેવા પ્રશ્નો પૂછાણા હતા, કારણ કે ચાઇલ્ડ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ ઓફિસર તરીકે તમને બાળકોના કહેવાય ને કે બાળકોને આધારે પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે કે ભાઈ કુપોષણ છે તો કુપોષણ કઈ રીતે દૂર કરશો, બાળકોની જે સ્થિતિ છે બાળકોને કઈ રીતે આગળ લઈ જશો, આ બધી જ એવા પ્રશ્નો હોય કે જે બાળકોના લક્ષી પૂછાતા હોય છે, બાળકોના વિકાસલક્ષી પૂછાતા હોય છે. પણ એવા પ્રશ્નો તેને ઇન્ટરવ્યૂમાં પૂછવામાં જ નહોતા આવ્યા, એને એના પર્સનલ પ્રશ્ન પૂછવામાં આવ્યા. અને અમુક એવા ઉમેદવાર જેનું એક કે બે મિનિટ ઇન્ટરવ્યૂ ચાલ્યું, અમુક એવા ઉમેદવાર કે જેનું બે કે ત્રણ મિનિટ ઇન્ટરવ્યૂ ચાલ્યું અને એમાં એને પર્સનલ પ્રશ્ન પૂછીને જવા દીધા. ખરેખર વાસ્તવિક રીતે ઇન્ટરવ્યૂ હોય કે એના માટે? આજે ઇન્ટરવ્યૂ એના માટે હોય કે જ્યારે જે ભરતી છે એ ભરતીને સંલગ્ન એને કોઈ બાબતો ખ્યાલ છે, એ પોસ્ટ જે છે એ પોસ્ટને સંલગ્ન કોઈ બાબતો એ ઉમેદવારને ખ્યાલ છે, આજે જે ડિપાર્ટમેન્ટમાં એ જવાનો છે તો એ ડિપાર્ટમેન્ટની હાયરકી એને ખ્યાલ છે કે નહીં, એને ડિપાર્ટમેન્ટમાં જઈ અને કયા કયા કાર્યો કરવાના છે એના વિશે અવગત છે કે નહીં, આ બધા પ્રશ્નો એને પૂછવાના હોય ત્યારે એ બધા જ પ્રશ્નો પૂછવામાં નથી આવતા અને એની પર્સનલ ડિટેલ પૂછવામાં આવે છે. એટલે આને ચેલેન્જ કરવામાં આવ્યું છે. હવે એના ચેલેન્જ કર્યા પછી હવે કોર્ટ શું એક્શન લેશે એ જોઈએ છીએ. બાકી અત્યારે વર્તમાનમાં એક ભરતી છે ત્રીસ નંબરની જાહેરાત GPSC ક્લાસ વન ટુ, તેમાં આન્સર કીનો ઇસ્યુ છે. બીજી એવી ભરતીઓ છે કે જેમાં પરીક્ષાના પ્રશ્નપત્ર ડિલે થવાની વાત છે. અમુક પ્રશ્નો એવા છે કે જેના જવાબો ખોટા આપવામાં આવ્યા છે. ચાર ઓપ્શનો, ચાર ઓપ્શનના જવાબમાં એ ક્યાંય ધડાધંગ વગરનો પ્રશ્ન હોય અને પ્રશ્નના જવાબ હોય એમાં ક્યાંય એનો જવાબ મેચ જ ન થતો હોય અને એ મારી તોડીને એ જવાબ જે છે એમાં મૂકવામાં આવ્યા છે. આ પ્રશ્નો જે છે એ કોર્ટમાં ચેલેન્જ થયા છે. એટલે આ પ્રશ્નો જે કોર્ટમાં ચેલેન્જ થયા છે ને તો અત્યારે એ આન્સર કી અટકી પડી છે. ઘણા એવા જીપીએસસીના પ્રશ્નપત્રો છે જેની આન્સર કી હજી સુધી આવી જ નથી. કેમ? કારણ કે પ્રશ્નોને ચેલેન્જ કરવામાં આવ્યા છે. હવે સરકાર પાસે ઓથેન્ટિક પુસ્તકો નથી કે જેના હિસાબે કહી શકે કે ભાઈ આ આમાં જે લખ્યું નહીં સાચું. આજે આપણે ઓથેન્ટિક પુસ્તકોની વાત કરી, જે અધિકૃત પુસ્તકોની વાત કરી, એ અધિકૃત પુસ્તકો સરકાર પાસે કયા છે ને સરકારને નથી ખબર.
જી, તો આ હતા yuvrajsinh jadeja, જેમણે gpsc પર સવાલ ઉઠાવ્યા અને gpsc એક એવી સંસ્થા હતી જે એક સમય એવું કહેવાતું કે બીજા વિભાગના લોકો કહેતા કે આ gpsc જેવી ભરતી થવી જોઈએ અને નિયમો અને વ્યવસ્થા gpsc જેવી હોવી જોઈએ. જ્યારે આજે આ gpsc જે સંસ્થા છે તેના પર જ સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે ક્યારેક પરીક્ષા મોડી થાય છે, પરીક્ષા લેવાય છે તો તેની આન્સર કીને લઈને સવાલ ઉઠે છે અને તેમજ વિદ્યાર્થીઓને ઘણી વખત હાઈકોર્ટ સુધી ન્યાય માટે પહોંચવું પડે. આવી વ્યવસ્થા અત્યારે જીપીએસસીની હાલત થઈ ગઈ છે. ત્યારે હવે સવાલ ઉઠે કે આ ક્યારે વ્યવસ્થિત થશે અને જે Dinesh dasa જેવા એક સમયે વ્યક્તિ હતા જે આને ચલાવતા હતા એવા ફરીથી વ્યક્તિ મળશે કે નહીં તે પણ એક સવાલ છે. આ જ પ્રકારના અહેવાલો લઈને આપની સમક્ષ ઉપસ્થિત થતા રહીશું, તો નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરીને લાઇક કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.